નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ.
શું કહેશો, એ જગ્યાએ વિરોધ છે ને કઈ રીતે?
ખાસ કરીને જે એનટીએ દ્વારા નીટની પરીક્ષા લેવાની હતી, આ નીટની પરીક્ષામાં પહેલેથી જ ક્યાંક ને ક્યાંક આશંકાઓ અને ગેરરીતિ મોટા પ્રમાણમાં થઈ હોય એ સમગ્ર દેશમાં એક મામલો ચર્ચિત બન્યો હતો અને એના પુરાવા પણ ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાં આપવામાં આવ્યા હતા. એ પછી સુપ્રીમ કોર્ટ દ્વારા સીબીઆઈ તપાસ પણ કરાવવામાં આવી અને ખાસ કરીને સુપ્રીમ કોર્ટે પણ કીધું હતું કે ભાઈ, આમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે. તો સરકાર હજી સુધી મૌન છે અને સરકાર આમાં કોઈ બોલવા માટે તૈયાર નથી. પણ જે સુપ્રીમ કોર્ટે એક નિર્ણય લીધો છે કે ભાઈ, સેન્ટર વાઇઝ રિઝલ્ટો ડિક્લેર કરવા અને એમાં પણ રાજકોટનું જે સેન્ટર છે આરકે યુનિવર્સિટીને એ ક્યાંક શંકાસ્પદ છે અને મીડિયા જગતમાં અને લોકોના એક વાત વહેતી થઈ છે કે ભાઈ, આ સેન્ટરમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે એવી આશંકા છે. એટલા માટે અમે એક સીબીઆઈ જાંચની આરકે યુનિવર્સિટી ઉપર માંગ કરીએ છીએ અને જેટલા સેન્ટરો ઉપર આ પ્રકારના જે શંકાસ્પદ લાગી રહ્યું હોય એમાં સીબીઆઈની જાંચ થવી જોઈએ અને એનટીએ ભ્રષ્ટાચારથી ભરેલું એક સેન્ટર છે તો એનટીએને ખરેખર બેન કરવી જોઈએ એવી એનએસયુઆઈની માંગ.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ?
આજે જ્વલંત અને આક્રમક કાર્યક્રમ છે, જે થયા પછી મીડિયાના માધ્યમથી ખબર પડશે. કોટેચા ચોક.